નવા દરવાજે ચિકનની દુકાનની બાજુમાં મારી દુકાન છે. હમણાં બે મહિના પહેલાં મેં દુકાન કરી છે. ડ્રેસ, પ્લાસ્ટિક બધી ટોટલી એ ટુ ઝેડ વસ્તુ રાખું છું. બે એક ભાઈ અને એક બેન, બે જણા આવ્યા અને આ બાર ટીંગાતી કુર્તી પકડી કે આની શું પ્રાઇસ છે? મેં કીધું ત્રણસો પચાસ. પછી અંદર આવ્યા. અંદર આવીને મને કે મારી દીકરી વકીલ છે, એનો જન્મદિવસ છે, મને ભારે વસ્તુ બતાવો. કે બેન, આવી રેન્જમાં મારે નથી જોઈતું. મેં ભારે વસ્તુ બતાવી. અંદર આવીને ઘણા એમને પચીસથી ત્રીસ ડ્રેસ મારે જોયા અને ભાઈએ મને ઠેઠ અંદર ઘોડા પાસે નજીક લઈ ગયા. નજીક જઈને મને કે બાંધણીનો ડ્રેસ મને ખોલી દો, આ મને ગમ્યો છે. કે એ ડ્રેસ હું ખોલતી હતી ત્યાં એ બેન સાઈડમાં અહીંયા ચાર પાંચ છ એમને જેટલા હમાણા એવા હતા, બોડીમાં હતા. બે ડ્રેસ લઈને અહીંયા ઉતરતા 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 હું પગથિયા ભાળી ગઈ, એટલે એ ભાઈ તો જણ તો અંદર જ રહી ગયો ને હું બેનની પાછળ દોડી. મેં કીધું બેન, મારા ડ્રેસ લઈને ભાગ્યા. એટલે બેન ચાલુ રિક્ષા જ હતી, ચાલુ રિક્ષામાં બેસી ગયા. હું રિક્ષાની પાછળ દોડી, પણ એ બેન જણ પાછળ હતો એટલે બેનને બીક લાગી, એટલે એ બેને ચાલુ રિક્ષામાં છ ડ્રેસ મારા પાછા નાખી દીધા. અને હજી મને એવી અંદાજે એકથી બે ડ્રેસ મારા ઓછામાં ઓછા બે તો એમની પાસે નીકળવા જ પડે. બે ડ્રેસ લઈ ગયા એવી મને શંકા છે.